નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વરની એસવી ઈ એમ ગુજરાતી માધ્યમ શાળાના પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગમાં ધોરણ આઠના વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષક દિન સ્વશાસન દિન એટલે કે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસના કાર્યક્રમની શાળાના બાળકો તથા લાયન્સ ક્લબના સભ્યો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા તથા શાળાના સુપરવાઇઝર શ્રીમતી મીતાબેન નિન્ડાણીની અધ્યક્ષતા હેઠળ ધોરણ આઠના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ ધોરણ આઠના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ દ્વારા શિક્ષક તરીકેની આજના દિને સુંદર ફરજ બજાવવામાં આવી હતી ધોરણ આઠના વિદ્યાર્થીઓ તથા લાયન્સ ક્લબના સભ્યો દ્વારા સુંદર પ્રાર્થના ગણેશ વંદના કરવામાં આવી હતી ધોરણ આઠની વિદ્યાર્થીનીઓ દ્વારા અભિનય ગીત રજૂ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ધોરણ આઠ અના વિદ્યાર્થી ભરડીવાલા જય તથા ધોરણ આઠ કની વિદ્યાર્થીની પટેલ રાશિ આચાર્ય તથા સુપરવાઇઝર તરીકેની ભૂમિકા ભજવી હતી હું લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર સિટીના પ્રમુખ લાયન કલ્પેશ રાણા આજ રોજ શિક્ષક દિનની ઉજવણી અર્થે જલારામ નગર સ્થિત અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એસવીએમ ગુજરાતી માધ્યમ શાળામાં શિક્ષક દિન નિમિત્તે શિક્ષકોને અને સેવક ભાઈઓ બહેનોને પ્રમાણપત્ર તેમજ સુંદર ભેટ આપી સન્માનિત કરવા અર્થે આવ્યા છીએ ચાણક્યના વાક્યને સાર્થક કરતા આજના શિક્ષકો ખરેખર એક શિક્ષક કભી સાધારણ નહીં હોતા